સ્ટેચ્યુ ઓફ યુનિટીએ એકવાર ફરીથી નવો રેકોર્ડ સ્થાપિત કરી દીધો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પચાસ લાખથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. એસઓયુના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલે જણાવ્યું કે ગત વર્ષે બે હજાર બાવીસમાં લગભગ છેતાળીસ લાખ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવ્યા હતા, પરંતુ આ વર્ષે આ આંકડો વર્ષ પૂરું થતાં પહેલા જ તૂટી ગયો છે. તેમણે અપેક્ષા વ્યક્ત કરી છે કે આગામી બે દિવસોમાં ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બર પછી આ આંકડો હજુ પણ વધી જશે. વર્ષ બે હજાર અઢારથી માંડીને બે હજાર ત્રેવીસ સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે એક કરોડ પંચોતેર લાખ છવ્વીસ હજાર છસો અઠ્યાસી પ્રવાસીઓ પહોંચ્યા છે અને એવું પહેલીવાર થયું છે કે એક જ વર્ષમાં પ્રવાસીઓની સંખ્યા પચાસ લાખના આંકડાને પાર કરી ગઈ છે. છેલ્લા પાંચ વર્ષોના આંકડા પર જો નજર નાખીએ તો વર્ષ બે હજાર અઢારમાં ચાર લાખ ત્રેપન હજાર વીસ પ્રવાસીઓ, વર્ષ બે હજાર ઓગણીસમાં સત્યાવીસ લાખ પિસ્તાળીસ હજાર ચારસો ચુમ્મોતેર પ્રવાસીઓ, વર્ષ બે હજાર વીસમાં કોવિડ નાઇન્ટીન મહામારીમાં પણ બાર લાખ એક્યાસી હજાર પાંચસો બ્યાસી પ્રવાસીઓ આવ્યા હતા, જ્યારે તેના પછીના વર્ષે એટલે કે બે હજાર એકવીસમાં પ્રવાસીઓની સંખ્યા વધીને ચોત્રીસ લાખ બત્રીસ હજાર ચોત્રીસ નોંધાઈ હતી.
આ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી એરિયામાં અભૂતપૂર્વ, જે અગાઉ ના થયા હોય આવી પ્રકારના આપણા પાસે ટુરિસ્ટનો ફૂટફોલ છે. ગયા વર્ષે આખા વર્ષમાં લગભગ છેતાલીસ લાખ જેટલા પ્રવાસીઓ Statue of Unity across the attraction આવ્યા હતા. આ વખતે ઓલરેડી આપણો પચાસ લાખનો આંકડો પાર થઈ ગયો છે અને અમારી ગણતરી છે કે આ હજી વધશે, કારણ કે ત્રીસ એકત્રીસ આજ અને કાલનો દિવસ જે છે અહીંયા પણ મોટી પ્રમાણમાં લોકો આવવાના છે અને અમને લાગે છે કે આ જે રશ છે આ ઉત્તરાયણ સુધી ચાલુ રહેશે. બે હજાર અઢારમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકો માટે ખોલવામાં આવ્યા, આ પછી લગભગ પોણા બે કરોડ જેટલા પ્રવાસીઓ અહીંયા આવ્યા છે અને પોતાની ફેમિલી સાથે, પોતાના લવડ વન્સ સાથે અહીંયા આવીને આ જે સુંદર જગ્યા છે આનો મજો માંડ્યો છે. આ વખતે પણ આપણે આ જોઈ રહ્યા છીએ.